રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે ઓલપાડના ક્રિષ્ના ક્લોથિંગ હાઉસ તથા પ્રકાશ ટેલિકોમ દ્વારા સંયુક્ત રીતે ક્રિષ્ના ક્લોથિંગ હાઉસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતાનું સેવાભર્યું કામ કર્યું હતું. આ પ્રસંગે સુરતના એડવોકેટ અને સામાજિક કાર્યકર આશીષભાઈ સેલર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજકો અનુભાઈ પ્રકાશભાઈ લાલવાણી તથા સુનિલભાઈ લાલવાણી દ્વારા રક્તદાતાઓને શુભેચ્છા પાઠવી આભાર માનવામાં આવ્યો હતો. સુરતના રામનગર ખાતે આવેલી સરદાર પટેલ બ્લડ બેંક દ્વારા વિશેષ સેવા આપવામાં આવી.
એડવોકેટ આશીષ સેલર.
અત્યારે કયા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો, આશીષભાઈ?
આજે ઓલપાડના કૃષ્ણા ક્લોથિંગ ખાતે આજે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને મારા મિત્ર અનુભાઈ અને પ્રકાશ ઇલેક્ટ્રોનિક્સના સુનિલભાઈ અને પ્રકાશભાઈ દ્વારા આજે ઓલપાડમાં એક શુભ હેતુથી આજે રામ જન્મ અયોધ્યા મંદિરનો આજે અ, સાલગીરી મહોત્સવ છે અને ઉત્સાહનો માહોલ જળવાઈ રહે એ માટે આજે એમણે એક રક્તદાન કેમ્પનું એક સેવા કાર્યનું આયોજન કર્યું છે. અને એનો હેતુ એવો છે કે ઓલપાડ તાલુકાના લોકો આ બ્લડ કેમ્પની અ, માં ભાગ લઈ એક પોતે પણ એક સારા કાર્યનો એક ઉદાહરણ પૂરું પાડે એ હેતુથી એમણે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે.
અ, સાહેબ, હું આનંદ રેવાચંદાની, founder of Krishna Clothing House, Olpad, Surat.
અ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
ફર્સ્ટ ઓફ ઓલ, હું તમને ખૂબ ખૂબ આભાર માનું છું તમારું અને આપનું કાર્યક્રમ એવું છે કે ઈશ્વરે મને આ સેવા કરવાનો મોકો આપ્યો, એ હું ઈશ્વરનો ખૂબ ખૂબ આભારી છું અને મારું હંડ્રેડ પ્લસ બોટલનું ટાર્ગેટ છે.
આજે રક્તદાન શિબિર રાખવાનો ઉદ્દેશ શું? આજે કેમ દિવસ પસંદ કર્યો?
હા, એ તમારો સારો સવાલ છે. લાસ્ટ બાવીસ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના લીધે આખા આપણા ઇન્ડિયામાં અયોધ્યામાં રામ ભગવાનના મંદિરનું ઉદ્ઘાટન થયું, તો જે ઉત્સાહ અને માહોલ હતો એ બહુ મને ખૂબ જ ગમેલું હતું અને એ જ ને ધ્યાનમાં રાખીને આ વર- આજનો દિવસ જ મેં સિલેક્ટ કર્યો છે અને આજના દિવસે જ મેં આ કેમ્પ આયોજન કર્યું છે.
આની સાથે બીજા કોણ કોણ સંસ્થાઓ જોડાયેલી છે?
અ, અમારી સાથે એક સુનિલભાઈ છે, પ્રકાશ ટેલિકોમના ઓનર, એ બી મારી સાથે જોડાયેલા છે. આશીષભાઈ સેલર છે, એડવોકેટ છે, એ બી અમારી સાથે જોડાયેલા છે.
વાત કરીએ તો આ વિચાર કઈ રીતે આવ્યો કે આજે આ જ દિવસ પસંદ કર્યો?
એ બસ રામ ભગવાન રામ ભગવાનના ઉદ્ઘાટનનો જે દિવસ છે, અયોધ્યાના દિવસ, એટલે મને આ વિચાર આવ્યો. આજનો દિવસ મને સારો લાગ્યો.